હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. મગત નીંદ બિંદ હુતા, મગત ભાઈ હુતા, પપ્પા અહીં બેઠા, મમ્મી અહીં રોટલી કરે છે. અત્યારમાં દી ઉગી ગયો ને એમાં ગતનભાઈ ઊભા ને સમજો સાડા હાથ થઈ ગયા તો એમ થાય કે વહેલા ઊભા થાય, મોડા હારે ઊભા થાય.
જય માતાજી બધાને. મમ્મી અત્યારમાં રોટલા શાક કરી નાખ્યું છે. હમણાં હાર્દિકભાઈની એ કામે લાગી જાય. આ સૂકું એવું ઉખડવાનું ઉખડે છે. આપણે આ કારખાને રજા, બેન ગયેલા છે, બેનને શરૂ છે ને આપણે રજા. સૂક ઉખડવાનું છે અત્યારમાં. ઉપર અંદર ને ગાડી ડુંગળી ભરેલી નીકળે છે. આવવાનું છે મોડે ડુંગળી ખાલી કરવા ઉપર. આપણે સૂકું એવું ઉખડવાનું છે તો તમે ઉખડવા મળ્યું. આપણે જો હવારના સૂકું એવું કાઢતા કાઢી નાખી છે. જો આમ ઉપર ગાડીમાં ડીઝલ રેડે છે. તો એટલે આ બે સેટ થપ્પો કર્યો છે. અને અમારા હાર્દિકભાઈ જો કેટલા વાગી ગયા, સવારનું લીધું હાર્દિકભાઈ. હાર્દિક જો અગિયાર વાગી ગયા, સાડા અગિયાર થઈ ગયા છે. અને અમારા હાર્દિકભાઈ હેડીને રસ લાવ્યા છે. હેડીને રસ લાવે. હાર્દિકભાઈ તો નહીં લાવ્યા, ઉપા લાવ્યા. ઉપાને જમવું છે. સારું છે. આપણે તો હેડીને રસ ને એવું પી લઈ, હવે કાંઈ કામ નહીં આપણે. હાર્દિકભાઈ જો હજી રસને પી લીધા, આપણે પી લીધો ગ્લાસ.
આપણે દેતા બાને દેતા ગાંઠ છોડી આપણે એની ગળે તોડીને લીધો.
જો આ ભાઈ તો તો કોથળી હોય તોડી લે પી લેવાનું, કોથળી તોડી ડાયરેક્ટ મોઢે માન દેવાનું. જો એ ગ્લાસ માન ગ્લાસ બગાડે ને એમ. ફોન રમશે હજી કઈ ટીડીઓ ઓલો નહીં હારો છે. ટીડીઓ હાર્દિકભાઈ વગાડતા રિપેરિંગ કાંઈ વાગતા નહીં. ટીડીઓ રિપેરિંગ કરાવવા નાખ્યો છે, હમણાં લેવા જવા થાય આવશે એટલે ફોન હાર્દિકભાઈને મેકલવાનું છે. હવે આપણે કંઈ કામ નહીં. આપણા બેન જો બપોરને જમવા આવી જશે, તો હવે જમવા બેસી જાય. અમારા હાર્દિકભાઈ જો હું કામ દીધું એ શું કરે હાર્દિકભાઈ પાણી છાંટે. આમાં મમ્મી પોતું મારે, જો પોતું મારવાના વારા આવી ગયા. પોતું ગાર ગાર કરતા ને પોતા ધૂ આમાં તા હજી નવે નવા મકાનમાં તા ધૂ પાડે.
તો ધોવાય છે ભરી દે.
જો હા, જો આમ મમ્મી ખીરાય. હા, બેન જમવા આવ્યા, જમી લે પછી ઘા કરી આવી. કાર આગળ કારખાને ઘા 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 કરી આવી, જમી લઈ એટલે ગમે કાંઈ જમ. તો આપણે પાણી એવું પી લઈએ. એટલે જો બેને વી ગયા કારુના કામે. આજ કાંઈ વીડિયો ઉતરવાનો ટાઈમ નહોતો, અમારા શેરુભાઈ પાસે છે, કેમ કે આમ બકરાને એવું સારે છે તે મમ્મી માલને ને એવું પાય છે. આજ ક્યારે આપણે નેવરા છીએ કારુના ફોન ઘૂમતા. મમ્મીએ ખાણે પ્લાટ દીધું એ બુક પાઈ કાંઈ ડુંગળી ખાલી કરીને નહીં આવ્યા. કારુના ગયેલા છે ચલો ફરી હમણાં આવી છે. હવે આવવાનો ટાઈમ થઈ ગયો છે. અમારે હાર્દિકભાઈ આમ વાડીમાં કામ કરે છે, કેમ કે હાર્દિકભાઈ જાય છે ટમેટા તોડવા. ટમેટા હજી અમારી વાડીમાં છે, હમણાં તોડીને આવતા હશે તો આવશે ટમેટા તોડીને વાડીમાં. આગળ આવે એટલે દેખાડીએ તમને. હાર્દિકભાઈ તો ટમેટા વીણીને આવી જાય ને લગાડી દીધા કામે. શું કામ કરો?
હા,
થાંભલ્યું એવું છે માથે ચડા, મરસા લાવી નાખ્યાથી હુકવી દીધા છે માથે. થાંભલ્યું ને એવું ચડાવવાનું છે, વેકરો ને એવું ચડાવી દીધું. આમ કિનારે મેં કે એમ પછડાવાય નહીં. એમ હાર્દિકભાઈ જો ધાબા ઉપર પછડાય ખોબા પડાપડી થાંભલ્યું ને એવું.
કાંઈ ન થાય.
આપણે વેકરો ને એવું ચડાવી દઈએ, વેકરો ને એવું ચડાવવાનું છે તો ચડાવવા મળી. આપણે જો રેતી ને એવું ચડાવતા ચડાવી દીધું છે ડોલે ડોલે. જોવા મળે હાર્દિકભાઈ કેટલો ઢોળો અહીં જો હાર્દિકભાઈ વાડીમાં ટમેટાની એવું ગોતીને લાવ્યા છે. અત્યારે ફોન જોવા છે, મમ્મી વાહિંદું કરે. હવે કાંઈ કામ નહીં, આ વેકરો ચડાવવાનો તો બે ત્રણ ઠેલી હતી ચડાવી દીધો છે માથે. હવે આપણે ઘડી ફોન ઘુમડી. આપણે જો જમી દીધા છે, વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા જય માતા, બાય બાય.